ધોરણ H K G, વિષય જીકે. જીકેમાં આજે આપણે ઘર વપરાશના સાધનો વિશે શીખીશું. અહીંયા કેટલાક ચિત્ર આપ્યા છે જે આપણને જોશું. પેલું ચિત્ર છે કેમેરો. કેમેરો આપણને ફોટો પાડવા માટે વપરાય છે. ટોર્ચ. ટોર્ચ છે તે આપણને લાઇટ ન હોય ત્યારે અથવા તો અંધારામાં કોઈ વસ્તુને ગોતવા માટે ઉપયોગ થાય છે. ટિફિન. ટિફિન છે તે આપણે ખાવાની વસ્તુ ભરવા માટે વાપરીએ છીએ. સંચો કપડાં સીવવા માટે વાપરીએ. લાકડી પ્રાણીઓને હલાવવા માટે આપણને વાપરીએ છીએ. તાળું અને ચાવી. તાળું છે જે આપણને દરવાજા ઉપર લગાવીએ છીએ. પછી કચરાપેટી. કચરાપેટીમાં કચરો નાખીએ છીએ. ઘડિયાળ સમય જોવા માટે વાપરીએ છીએ. કાતર. કાતર છે તે કાપડ કાપવા માટે ઉપયોગ કરીએ છીએ. બ્રીફકેસ, સુટકેસ એટલે કે કાગળો સાચવવા માટે આપણને સુટકેસનો ઉપયોગ કરીએ છીએ. પછી ઇસ્ત્રી. આપણે જે કપડામાં ઇસ્ત્રી કરીએ છીએ તે ઇસ્ત્રી. વોટર બેગ. વોટર બેગમાં આપણને પાણી ભરીએ છીએ. પર્સમાં આપણને પૈસા સાચવીએ છીએ. થર્મોસ છે તે ગરમ વસ્તુ ભરવા માટે વાપરીએ. ઝાડુ. ઝાડુ એટલે સાવરણી. સાવરણી આપણે કચરો કાઢવા માટે વાપરીએ છીએ. નેલ કટર નખ કાપવા માટે વાપરીએ.